સાથે. તો
તો પેલા એ કહો કે તમારી છે કોણ?
લગનમાં આવજે એટલે તને ખબર પડી જશે.
પણ હું તો એને બાળપણથી જ ઓળખું છું, જેને તમને પહેલી વાર જોયા અને તમારા સપના જોતી થઈ ગઈ, અને રાત દિવસ તમે ક્યારે મળશો એ તડપતી થઈ ગઈ, અને હવે વરરાજા થઈને ક્યારે આવશો એ એની જ રાહ જોવે છે.
હે ગૌરી, પ્રેમમાં એટલી બધી પાગલ થઈ ગઈ છે.
પાગલ થયા વિના પ્રેમ નથી થતો શંકર. પ્રેમ તો તપસ્યા છે, વરદાન છે.
પણ એ પ્રેમ ક્યારેક શ્રાપ પણ બની જાય છે.
એવું અવળું નહીં બોલ. હવે તો તપસ્યાનું ફળ મળવાની ઘડી ગણાઈ રહી છે, અને આ એક એક ઘડી મને એક એક યુગ જેવી લાગે છે.
હા, પણ હવે કેટલી ઘડીઓ બાકી છે એ તો હું ઘરે પહોંચું એટલે ખબર પડી જશે.
જાઓ, જલ્દી જાઓ.
હા.
આ છોકરો પણ ક્યાં ગયો? શંકર,
માં.
શંકર શંકર બેટા, શિવરાજ ક્યાં છે?
આવી ગયો માં. શિવરાજનું શું કામ છે?
અરે શિવરાજના ગૌરી સાથે લગ્ન નક્કી થઈ ગયા છે. હા બેટા.
માં, તે ગૌરીને પૂછી તો લીધું છે ને?
અરે અરે એમાં પૂછવાનું શું? ગૌરીનો બાપ તો ગૌરી આ ઘરની વહુ બનશે એ જાણીને ઘેલો ઘેલો થઈ ગયો છે. અરે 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 તું જા જલ્દી અને શિવરાજને ગોતીને લાવ જલ્દી બેટા. એ તને શું થઈ ગયું? શિવરાજ પછી તારો પણ વારો આવશે બેટા. જા જા દીકરા, જા ગોતીને લાવ.
લાલા, હવે તારો કરજો ઉતારવાનો સમય પાકી ગયો છે.
હા,
મારી માં મારા લગ્ન નક્કી કરવા ગઈ છે.
ઓહો,
લગ્ન નક્કી થઈ જાય અને વહુ ઘરમાં આવે તો વહુના ઘરેણા પર કોનો હક?
તમારો જ તો વળી.
<laughs> તો પછી બસ સુહાગરાત પતી જાય એટલે સવારના પોરમાં ઘરેણાનો ડબ્બો તમારા હાથમાં.
વાહ, પણ જોજો પાછા પેલી સિતારાને જઈને ઘરેણાનો ડબ્બો આપી આવતા નહીં, નહીતર પછી મારા જેવો કોઈ ભૂંડો નથી હો.
લાલા, આ શિવરાજ ઠાકોરનું વચન છે, અને જો હું ના માનું ને તું તારે પોલીસને લઈને આવજે. હમ.
<laughs> ઠાકુર, હું એટલો બધો નગુણો નથી ઠાકુર. ઠાકોરોના વચન અને વાયદાની કિંમત હું બહુ સારી રીતે જાણું છું, અને આ વાણિયાને વ્યાજ કેટલું વાલું હોય છે એ તમે સારી રીતે જાણો છો.